નમસ્કાર મિત્રો, હું Shaimee oza लफ्ज् આપ સમક્ષ એક નવી રચના પ્રસ્તુત કરું છું જે ગૌરીવ્રત છે. અષાઢ મહિનો આવ્યો, અગિયારસ આવી, એટલે અગિયારસના દિવસે ગૌરીવ્રત શરૂ થાય છે. આમાં અગિયારસને દેવશયની અગિયારસ પણ કહે છે. એને ધ્યાનમાં રાખીને મેં એક રચના બનાવી છે. સૌ પ્રથમ તો સૌ બાલિકાઓને ગૌરી વ્રતની દિલથી શુભેચ્છાઓ અને જયા પાર્વતી વ્રતની પણ શુભેચ્છાઓ. તમારા સૌના સકળ મનોરથ પૂરા થાય એવી માતા પાર્વતીને પ્રાર્થના. અષાઢી અગિયારસ આવી, સૌ કન્યાના મનોરથ સકળ થયા. અષાઢી અગિયારસ આવી, સૌ કન્યાના મનોરથ સકળ થયા. ઝવેરા ઉગેલા જોવાનો આનંદ મીઠો હતો. એટલે કે ઝવેરા ઉગ્યા હોય એટલે આપણે ઉત્સુકતા બહુ હોય કે લે ઝવેરા કેટલા થયા, કેટલા થયા, આપણે રોજ જો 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 કરીએ, એમાં ઝવેરાને આપણી જ નજર લાગી જાય આપણા ઝવેરાને. ઝવેરા જોવાનો આનંદ પણ કંઈક અનેરો હતો. મીઠો મેહુલો વરસે, મીઠો મેહુલો વરસે ને ગૌરમાની પૂજા સાથે હોય. મનમાં સ્કૂલ મનમાં સ્કૂલમાં રંગીન કપડાની છુટ્ટી લેવાનું પણ તાલાવેલી લાગી જાય. એની મજા કંઈક અલગ હોય કે આપણે રંગીન કપડાં પહેરશું. અમુક તો વ્રત ના હોય તોય રંગીન કપડાં પહેરે, કેમ કે યુનિફોર્મથી મુક્તિ મળે એટલા દિવસ. આ વાત પણ હૈયાને આનંદ અપાવે. કન્યાને મનગમતો ભરથાર મળે ને પ્રીતમજીનો પ્યાર મળે. કન્યાને મનગમતો ભરથાર મળે ને પ્રીતમજીનો પ્યાર મળે. જયા પાર્વતીનું વ્રત ચૂડી ચાંદલો, જયા પાર્વતીનું વ્રત ચૂડી ચાંદલો અને સંતાન અમર રખાવે અને સંતાન સુખ આપે. જયા પાર્વતીનું વ્રત ચૂડી ચાંદલો અમર રખાવે ને સંતાન સુખ આપે. કન્યાને મનગમતો ભરથાર મળે અને ગૌરમાનું વ્રતનું ઉજવણું. આપણે સૌથી વધારે ઝંખના તો ક્યારે હોય કે પાંચ વ્રત ક્યારે પૂરા થાય ને ક્યારે આપણે ઉજવીએ. આપણાને મનમાં એ જ હોય કે પાંચમું આપણી ફ્રેન્ડનું ઉજવાતું હોય વ્રત, એટલે આપણે વિચારીએ કે આપણું વ્રત ઉજવાય તો સારું જલ્દી. એમ ગૌરી વ્રતનું કે જયા પાર્વતી વ્રતનું ઉજવણું ઉજવણું હોય એ દિવસની રાહ તો આપણને દિલમાં હોય, આમ દિલ આમ ઉછાળા મારતું હોય કે ક્યારે આપણે ઉજવણામાં જઈએ. આનંદ પણ હોય, મોડું ખાવાનો આનંદ પણ હોય. જયા પાર્વતીનું વ્રત આવે એટલે મોડું ખાવાનું હોય, ગોળ ન ખવાય એનો આનંદ પણ હોય અને એક બાજુ કંટાળો પણ આવે ક્યારે આ પતશે, આ વ્રત ક્યારે પતશે. પણ ત્યારે આપણને શિવને મેળવવા પાર્વતી માતાએ કરેલું આકરું તપ યાદ આવે. ત્યારે આપણને દિલને હિંમત મળી જાય કે ના, કંઈક છે, આપણે તો કશું નથી કરતા આની સામે. ઉજવણામાં સૌ મિત્રોને વ્રતમાં અપાતી ભેટ, એટલે આપણે વ્રતનું ઉજવણું કરીએ ત્યારે મિત્રોને ભેટ આપીએ, એમાં અદલા બદલી થાય કે લે લાય તારી સારી છે, લાય હું લઈ લઉં, તારું મન આપી દે, તારું હું લઈ લઉં, આવું ચાલતું હોય. એની મજા કંઈક અલગ છે.
પછી જોઈએ આપણે ઉજાગરા. વ્રતમાં ઉજાગરા તો કોઈને વસમાં પડી જાય, કોઈના વિરહમાં કરેલા ઉજાગરા વસમાં હોય, પરંતુ વ્રતના ઉજાગરા મજાના હોય. ગરબાના તાલે કાં તો ફિલ્મ. વ્રતના વ્રતના ઉજાગરામાં આપણે જોઈએ તો ફિલ્મ તો કોઈ વાર ગરબાના તાલે ક્યારે રાત પતી જાય ખબર જ ના પડે, કે ખબર જ ના પડે. ગૌરી વ્રત અને જયા પાર્વતીનું વ્રત જોઈને આપણને આપણા બાળપણના દિવસો યાદ આવી જાય. કોઈ વાર ગોરમાનો ટકો માગવા જવું, છેલ્લા દિવસે ચણિયાચોળી પહેરવી, ગોરમાનો ટકો માગવા જવું, છેલ્લા દિવસે ચણિયાચોળી પહેરવી. પછી જોઈએ તો આપણે કોઈનું વ્રત તૂટે, કોઈક ફ્રેન્ડનું વ્રત તૂટે એટલે આપણે કેટલા આનંદથી ખીજવાડીએ, એ તે વ્રત ભાગી નાખ્યું, તે વ્રત ભાગી નાખ્યું. પછી ઘડીક પછી દુઃખ પણ થાય અને આપણે સાંત્વના પણ આપીએ કે રહેવા દે, એકવાર ભૂલ થઈ છે, ભગવાન માફ કરી દે, માફી માગી લે, એમાં શું ચિંતા કરે છે, આપણે એમ પણ કહીએ. ત્યારે ખીજવાડવાની મજા કંઈક અલગ આવે. વ્રત તૂટી ગયું હોય ત્યારે ખીજવાડવાની મજા પણ કંઈક અલગ આવે અને મનમાં એમ પણ થાય કે ભગવાનની માફી માગી લે, રોઈશ નહીં, વ્રત તૂટે ચાલ્યા કરે, આવું તો થયા કરે, ભૂલ થઈ ગઈ છે ને માફ કરી દેશે માં, માં તો મોટા મનના હોય. એમ કરી આપણે ફ્રેન્ડને સાંત્વના પણ આપીએ. પૂજા કરવા માટે કોઈનો સંગાત કરવો, પૂજા કરવા માટે કોઈનો સંગાત કરવો, બગીચામાં ફરવા જવું, પૂજા કરવા માટે સંગાત કરો, પડાપડી કરવી, લાઈ લે પહેલાં હું કરું, લાઈ લે પહેલાં હું કરું, પછી તું કર, એમ કરીને લડી પડવું. બગીચામાં ફરવા જઈએ ત્યારે બગીચામાં ફરવા જઈએ ત્યારે ફ્રેન્ડનો સંગાત કરીને ફરવા જવું, આ દિવસો યાદ આવે. આ દિવસ યાદ આવે ત્યારે હૈયું બાળપણમાં સરી પડે. કાશ કોઈ એવું ટાઈમ મશીન મળી જાય તો મજા આવે. કોઈ એવું ટાઈમ મશીન મળી જાય જે આપણને ભૂતકાળ તરફ લઈ જાય તો મજા આવે. અને બાળપણનો જે આ દિવસો છે એ ભૂલ્યા ન ભૂલાય. અને આ ગૌરી વ્રતના દિવસો તો જિંદગીમાં ભૂલ્યા ન ભૂલાય, ભૂલ્યા ન ભૂલાય. અસ્તુ, આપણે આવી જ રચના સાથે મળતા રહીશું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો. હર હર મહાદેવ, જય પાર્વતી માતા. અને સૌ મિત્રોને ગૌરી વ્રતની અને જયા પાર્વતી વ્રતની દિલથી શુભકામનાઓ.